દિયોદર ગજાનંદ ગૌસેવા આશ્રમ ખાતે શ્રીમદ ગૌ ભાગવત સત્સંગ કથા યોજાશે દિયોદર ખાતે શ્રી ગજાનંદ ગૌસેવા આશ્રમમાં પરમ શ્રદ્ધે ગૌ ઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનજી મહારાજ શ્રી ગૌધમ મહાતીર્થ પથમેડાની પાવન પ્રેરણાથી શ્રીમદ ગૌ ભાગવત સત્સંગ કથાનું આયોજન માગસર વત તેરસ મંગળવાર તારીખ નવ એક બે હજાર ચોવીસ થી પોષ સુદ પાંચમ સોમવાર પંદર એક બે હજાર ચોવીસ સુધી યોજાશે જેમાં પોથયાત્રા કપિલ ભગવાનનો જન્મ નરસિંહ પ્રાગટ્ય વામન પ્રાગટ્ય અને શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ ગોવર્ધન પૂજા રૂકમણી વિવાહ નારાયણ યજ્ઞ સુદામા પ્રસંગ કરવામાં આવશે જેમાં તારીખ નવ જાન્યુઆરી થી પંદર જાન્યુઆરી સુધી અલગ અલગ પ્રસંગો ઉજવવામાં આવશે કથાના વક્તા તરીકે શ્રી ધનેશ્વર ભાઈ જોશી દ્વારા ગૌ ભાગવત સત્સંગનું રસપાન કરાવશે તેમજ કથાના આચાર્ય રઘુભાઈ જોશી ઉપસ્થિત રહેશે તેમજ દીપ રાગાઢ્ય પરમ પૂજ્ય શ્રી શ્યામ સ્વરૂપ બાપુ ગંગનાથ મહાદેવ અને પરમ પૂજ્ય સીતારામ બાપુ દ્વારા કરવામાં આવશે જેમાં સમગ્ર કથા દરમિયાન પરમ પૂજ્ય બ્રહ્મશાળી સંત શ્રી મુકુંદ પ્રકાશ મહારાજ પરમ પૂજ્ય મહંત રેવાપુરી મહારાજ પરમ પૂજ્ય મહંત શ્રી કાંદાસ બાપુ પરમ પૂજ્ય બ્રહ્મચારી સંત શ્રી વાલજી બાપુ પરમ ગૌ ભક્ત હરિહર દાસજી છોગા રામજી સિસોદરા પરમ પૂજ્ય મહંત શ્રી અંકુશ ગિરી બાપુ પરમ પૂજ્ય મહંત શ્રી ભરત ગિરી બાપુ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠો જે કથામાં દરેક ધર્મ પ્રેમી જનતાને તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ગૌ ભક્તોને કથાનો લાભ લેવા ગજાનન ગૌ સેવા આશ્રમ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે હવે એ વિશે કહેવામાં દર સાલ અમે ભાગવત કથા નું આયોજન કરે છે જે ગજાનંદ ગૌશાળા દેવોદર માં ગજાનંદ ગૌશાળા એમાં લગભગ પચીસો થી વધારે ગાયો છે અને એમાં એક બીમાર ગાયો ની પણ ખૂબ સેવા થઈ રહેલી છે જે વિશે ગાયોના નિભાવ અને આ ભાગવત સપ્તાહ કરવામાં આવે છે અને ગામડે ગામડેથી ઘણા માણસો પોતાના પ્રશ્નિક સાધન લઈ જઈ અને પાંચ પચીસ રૂપિયા લઈ અને આ ગૌશાળા નભાઈ રહેલા છે તેવા અમારા ગૌશાળાના લાડીલા એક પ્રમુખ ખેતાભાઈ છે એ પણ એટલું બધું સહમત ઉઠાવે છે કે જેની સિમાય નથી અમારાથી થઈ શકતું નથી અમે તો ખાલી ગામડામાં ખાલી ફાળો કરવા જશું પણ હર સમય પોતે અહીંને હોય છે તો એ વિષય દિયોધરમાંથી પણ છેલ્લા કેટલા સમયથી આ ગૌશાળા ચાલે છે અને એ ગૌશાળાનું આ કથાનું આયોજન કેટલાય સમયથી ચાલે છે એ ગૌશાળાના નાભાર્થ માથે કરી ગાયોના વિભાવ માટે કરી અને આ કથાનું આયોજન કરવામાં આવે છે તો દિયોધરના તમે એક ધર્મ ગૌ ભક્તો આજુબાજુ જે ધર્મપે ગૌ ગૌભક્તું એમને જાહેર આમંત્રણ છે કે આપ સૌ નવ થી બાર નો આ ગૌશાળામાં કથાનો લાભ લેવા વધારે એવી અમારે ગજાનંદ ગૌશાળા આવે અમને આ જાહેર આમંત્રણ છે